જય મહારાષ્ટ્ર.
વ્યાયામના શિક્ષકો ગઈકાલે gandhinagar માં ધરણા પ્રદર્શન ઉપર જોવા મળી રહ્યા હતા. આજે પણ તેમના ધરણા યથાવત જોવા મળ્યા હતા, પરંતુ ફરી એકવાર દર વખતની જેમ જ્યારે જ્યારે gandhinagar માં આંદોલન થાય છે ત્યારે સરકાર પોલીસને આગળ કરીને આંદોલન કચડવાના પ્રયાસો કરતી હોય છે અને તે જ પ્રકારની ઘટના સામે આવી છે. વ્યાયામના શિક્ષકોની ટીંગાટોળી પોલીસ દ્વારા કરવામાં આવી છે. આ આંદોલનને સમાપ્ત કરવાના પ્રયત્ન કરવામાં આવ્યા છે. એ દ્રશ્ય પણ સામે આવ્યા છે. ત્યારે શું છે વ્યાયામ શિક્ષકોની માંગ, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. એક તરફ વડાપ્રધાન narendra modi છે તે યોગને ખૂબ મહત્વ આપતા હોય છે, દેશ વિદેશમાં યોગનો પ્રચાર પ્રસાર કરતા હોય છે. તેને જ લઈને વ્યાયામના શિક્ષકોની હાલ તેમના જ ગુજરાતમાં મોટા પ્રમાણમાં ઘટ જોવા મળતી હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. આ વ્યાયામના શિક્ષકો છે તે માંગ કરી રહ્યા છે કે તેઓ વ્યાયામની ભરતી જે સરકાર કરવા જાય તેમને શિક્ષક તરીકે જગ્યા મળે ને તેઓ બાળકોને વ્યાયામ શીખવાડી શકે, પરંતુ ક્યાંક ને ક્યાંક સરકારની ઈચ્છા શક્તિનો અભાવ આમાં દેખાતો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. અને ગઈકાલે વ્યાયામ શિક્ષકો દ્વારા gandhinagar ખાતે હલ્લાબોલ કરી દેવામાં આવ્યો હતો. ગઈકાલથી જ ધરણાની શરૂઆત વ્યાયામ શિક્ષકો દ્વારા કરવામાં આવી હતી. શિક્ષકોનું કહેવું છે ઘણા સમયથી જે તેમની ભરતી પેન્ડિંગ પડી છે તે ભરતી કરવામાં આવે, જગ્યાઓ વધારવામાં આવે તેવી અલગ અલગ માંગણીઓ દ્વારા તેઓ વિરોધ નોંધાવી રહ્યા હતા. અને આજે પણ ગઈકાલે આખી રાત છે વ્યાયામના શિક્ષકો ત્યાં રોકાયા હતા ને આજે પણ તેમના ધરણા યથાવત જોવા મળ્યા હતા. પરંતુ દર વખતે આપણે gandhinagar માં જોઈએ છીએ tettat સમયના આંદોલનકારી હોય, ફોરેસ્ટ ગાર્ડના આંદોલનકારી હોય કે પછી વ્યાયામ શિક્ષકના જે આંદોલનકારી હોય, તેમની સાથે સરકાર છે તે પોલીસને આગળ રાખીને જે વર્તન કરે છે તેવી જ રીતે થયું. પોલીસે તમામ જે વ્યાયામ શિક્ષકો વિરોધ કરી રહ્યા હતા તે વ્યાયામ શિક્ષકોની ટીંગાટોળી કરી લીધી. પહેલાં એ દ્રશ્ય સામે આવ્યા છે. થોડાક સમય માટે ઘર્ષણની સ્થિતિનું પણ નિર્માણ થયું હતું, એ દ્રશ્ય જોઈ લો.
જય જય મહારાષ્ટ્ર.
ઓય, હાથ પકડો, હાથ પકડો લા. ઓય, હાથ પકડી લાવો લા, હાથ પકડી.
અમને આટલી બધી સહન કરવાની શક્તિ બી નથી અમારામાં, કેટલું સહન કરીએ? સરકાર તોય નથી સમજતી અમારી પીડાઓ, અમારી તકલીફો શું છે તે એમને ખબર નથી. એ તો એસીમાં બેઠા બેઠા રાજ કરે, ખાલી સહેજ કરી દે, પણ અમારી પીડાઓ સમજતા જ નથી. આના માટે અમે ભણી ગણીને આગળ આવ્યા. અમારા મા બાપે કેટલી તકલીફો કરીને અમને ભણાવ્યા છે અમે જાણીએ છીએ.
હાલ આપે આ દ્રશ્ય જોયા. આ દ્રશ્ય છે gandhinagar ના રામલીલા મેદાનના કે ત્યાં ગઈકાલથી જ વ્યાયામના શિક્ષકો જે પોતાના હક અને અધિકારની લડત માટે સરકાર સામે બાયો ચડાવીને બેઠા હતા, પરંતુ આજે પણ તેમના ધરણા શાંતિપૂર્વક રીતે ચાલી રહ્યા હતા, પરંતુ પોલીસે તમામ આંદોલનકારીની અટકાયત કરીને તેમને નજીકના પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા છે. તેના કારણે ફરી એકવાર સરકારની કામગીરી સામે સવાલ ઉઠ્યા છે. શું સરકાર ખરેખર વ્યાયામ શિક્ષકોની ભરતી કરવા માંગે છે કે નથી માંગતી? કેમ સરકાર દર વખતે ઉમેદવારોને લોલીપોપ આપે છે? કેમ આ ગુજરાતના યુવાનોને આંદોલન કરવા પડે છે પોતાની ભરતી માટે, પોતાના હક અને અધિકાર માટે? તે સૌથી મોટો સવાલ છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.